મારા દીકરાનો જન્મદિવસ છે, આશીર્વાદ દઈ આવો બધા, બધા આશીર્વાદ દેજો હે ભગવાન.
બધા આશીર્વાદ દેજો.
ભલે
આ એને અમારા મમ્મીના દીકરાને જલ્દી તમે બધા આશીર્વાદ દો કે ઝીણો થઈ જાય થોડો, બરોબર?
ભલે એવો ને એવો રે, વાંધો નહીં.
ભલે.
તો જીયાજીનો બર્થડે છે તો વિશ કરવા માટે મમ્મી, ભૈલા, ચકલી ફોન કર્યો છે, પણ જીયાજી ઘરે નથી અત્યારે.
હવે આ બધા વાટ જુએ છે ને તમારો ઘરવાળો ક્યાં ગયો?
મારા ઘરવાળા સ્વામીને મળવા ગયા છે. જય Swaminarayan.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ચોંકી ગયા ને? આજથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ ગુજરાતીમાં vlogging. તમારા લોકોની બહુ જ ડિમાન્ડ હતી, બહુ જ બહુ બધા મેસેજીસ ને ડીએમ્સ આવ્યા છે જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો બસ તમારું માનીને અમે હિન્દી બ્લોગને ગુજરાતી બ્લોગમાં કન્વર્ટ કરી દીધું છે. પણ હિન્દીમાં મારા ઘજ બધા બ્લોગ બની ગયા હતા. I think ત્રણસો જેવા, ત્રણસો પોણા ત્રણસો જેવા, ત્રણસો સવા ત્રણસો જેવા બન્યા હતા I think. તો પણ હવે એને ઇગ્નોર કરીને હવે અમે નવું ચાલુ કરીએ છીએ ગુજરાતીમાં vlogging, એ પણ તમારી ઈચ્છાથી. તો ચાલો અમારી નવી જર્નીમાં સાથ આપજો અમારો પ્લીઝ. અને હજુ પણ કાંઈ દિક્કત હોય, કાંઈ પણ પરેશાની હોય, કંઈ સજેશન હોય તમારું તો અમને પ્લીઝ જણાવજો. અને આજનો દિવસ છે મારા સૈયાજીનો બર્થડે. આજ છે ટ્વેન્ટી થ્રી, તો ટ્વેન્ટી, હા આ ટ્વેન્ટી હે અને આજે મારા સૈયાજીનો બર્થડે છે. તો એમને ચલો પહેલાં બર્થડે વિશ કરી દઈએ અને પછી અમે જઈએ છીએ બજારમાં થોડી ઘણી શોપિંગ કરવા માટે. ખોલો, આ દ્વારપાલ બન્યા છે મારા માટે, દરવાજો ખોલી દેવા માટે. Thank you so much. હવે ચિંકલ આ શર્ટ કાઢી નાખ ને, હવે ક્યાં ટાટ પડે છે.
ટાટ તો નથી પડતી. હવે શું છે ખબર છે, આમ આદત થઈ ગઈ છે ને આમ બંધ કરવા માટે, કળી દેવી ના પડે મારે એટલા માટે આ કળી દેવાની ચોર છું પાછી.
ચલો ચલો, એ સૈયાજી Happy birthday.
તું જ આવી.
Thank you,
આજે તમારા જન્મદિવસ નિમિત્તે અમે અને અમારા સબસ્ક્રાઈબર તમને ખૂબ અભિનંદન આપીએ છીએ, પાઠવીએ છીએ. ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે તમારી આગળની લાઈફ શાંતિથી વીતે અને સારી રીતે, અને તમે જે ધારો છો, જે સપના જોયા છે એ પૂરા કરો, બસ એવી આશા રાખીએ છીએ. અને
હેપી birthday,
thank you so much,
ફરીથી હેપી બર્થડે તમને.
આપકા જન્મદિવસ की ખૂબ શુભેચ્છાઓ.
અને
Happy birthday.
અને તમારી ઈચ્છા પૂરી થઈ
Thank you તો કહી દો અમને.
Thank you so much.
હા બસ.
અને તમારી ઈચ્છા પૂરી થઈ. આજથી અમે ગુજરાતીમાં vlogging ચાલુ કરી દીધું છે.
હા, તો આજે મારા જન્મદિવસ નિમિત્તે આજ તમને બધા સબસ્ક્રાઈબરોને એ કહેવા માંગીશ કે આજથી ગુજરાતીમાં બ્લોગ શરૂ થઈ રહ્યા છે. તો બે તાળીઓ.
પહેલાં તો બ્લોગ ના કહેવાય, vlog કહેવાય.
હા, બ્લોગ શરૂ થઈ રહ્યા છે.
અને થોડું જો જોરથી બોલો અને મને સંભળાય.
તો પછી આજે હવે સબસ્ક્રાઈબર કરવાનું ચાલુ કરી દો, બટન દબાવવાનું, ઘંટડી દબાવવાનું, કોમેન્ટ કરવાનું ચાલુ કરી દો. આજથી હવે આવશે ગુજરાતીમાં બ્લોગ. આજ મારા જન્મદિવસથી શરૂઆત કરી રહ્યા. ને બબલુભાઈ thank you, તમે આજ ફોન કર્યો પહેલો પહેલો બધાથી પહેલો તમે ફોન કર્યો તે બદલ તમને thank you, ખૂબ ખૂબ thank you so much.
તો ચલો જઈશું હવે.
હવે ચાલીએ, હાલો.
ચલો ચલો ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારી મમ્મી તમારા માટે અનુકૂળતા થઈ ગઈ, હવે ગુજરાતીમાં vlog આવશે.
ભલે, જય સ્વામિનારાયણ. મારા દીકરાનો જન્મદિવસ છે, આશીર્વાદ દઈ આવો બધા, બધા આશીર્વાદ દેજો હે ભગવાન.
બધા આશીર્વાદ દેજો.
ભલે ભલે, ભગવાન તમારી ઈચ્છા પૂરી કરે, બધા આશીર્વાદ દેશે.
ભલે
આ એને અમારા મમ્મીના દીકરાને જલ્દી તમે બધા આશીર્વાદ દો કે ઝીણો થઈ જાય થોડો,
ભલે, એવો ને એવો રે, વાંધો નહીં, ભલે જાડા
ભલે જાડા જાડા રે. હા તો આશીર્વાદ દો કે ભલે જાડા ને જાડા રે, પણ જે એમના સપના એ પૂરા થાય.
બહાર શું કે
પૂરા થાય.
તમે બધા આશીર્વાદ દેજો. હવે બા શું કરો તમે?
એ હાલો, આપે બેઠે રસના પી હાલો.
અરે વાહ,
લીંબુ શરબત, લીંબુ શરબત.
જોયું?
પી લો પી લો લીંબુ શરબત, લીંબુ શરબત.
ગુજરાત ગુજરાતીમાં જોઈ લીધું કેવું હોય પાવર. આ બાય પણ બોલતા થઈ ગયા છે ને.
ગુજરાતીમાં તો એમને ફાવે ને બિચારાને, બધાને ગુજરાતી તો ફાવે.
તો યાર
હવે શું કરીએ આપણે? પેલા કે હિન્દી કરો ગુજરાતી કરો, અમે શું કરી કયો કા? અમને તો જે કે અમે તો એમ તો મરજીથી તો કર્યું નથી, અમને તો જે કીધું એ અમે કર્યું
ગુજરાતી
સાચી વાત છે, પ્રોબ્લેમ તરેશભાઈમાં જ હતો.
તો હા તો અમને જે કીધું એ કર્યું, સાચી વાત ને કા?
અમને અમને મને ગમતું હતું હિન્દીમાં, મને ને પાયલને ગમતું હતું.
હાલો હમણાં જ મારું થાય.
ચલો હમ લોગ જા રહે हैं બાજાર અભી શોપિંગ કરને કે લીએ.
ફાઇનલી અમે ઘરે આવી ગયા, અહીં ખરીદી કરીને રખડાવી પટ કર્યા. જો કેટલા વાગે ઘડિયાળ દેખાય
એક વાગે છે કોઈ દેખાય.
ને મારું ટાઈમ એક વાગે દુકાન ચાલુ કરવાનું, અને આ જો હજી નાસ્તો ચાલુ છે અમારો. હવે બેઠો હોય ફરાળ કરવા, રખડાવી નાખ્યા.
અમે માત્ર બનાવી છે મમ્મી ભોરિયાની માત્ર.
વાહ,
આજે એકાદશી છે અમારી.
હા, એકાદશી ઉપવાસ નથી અમારો, એકાદશી છે.
સાબુદાણા,
હા, ઉપવાસમાં પછી કાંઈ ખવાય નહીં.
સાબુદાણામાં
હમ
સહી બાત હે ના. સાબુદાણા ઓર ટમેટાનું શાક અને છાશ.
આપણા પરિવારની એક ખાસિયત એ હે કે બોલે નહીં તો કોઈ ના બોલે ને બોલે ને તે બધા ભેગા બોલે. મારું મારું શું
મારું ધ્યાન નથી, હું તો ઊભા હોલતો તે મને શું ખબર પડે.
હું તમને કહેતી નથી માં, આ ડોસી તો જો, હું તમને નથી કહેતી.
મારા દીકરાને ગોરી તે
આ જિંકલ ને બે હાળી બનાવી એક ભેગું બોલે ને તે હું એને કહું રે કે આપણા પરિવારની ખાસિયત બોલે નહીં તો કોઈ ના બોલે ને બોલે તો બધા ભેગા બોલે એમ કહું રે.
એ સાચી વાત હે.
તો એ તમને કહેતી નથી, તમે કેવું તમારા માથે લઈ લીધું છે.
તો હું ભેગી થઈ ગઈ ને
સૈયાજી જમી લો, તમે ફરાળ કરી લો. હવે મને બી બહુ ખતરનાક ભૂખ લાગી, મને એમ થાય હું અહીંયા જ ખાઈને હુઈ રહું ફટાફટ.
ભાઈ.
થાકી રહ્યો છો તમે.
બહુ જ થાકીને થાબડા થઈ ગયા,
માથું કેમ છે?
આ શું પડે આગળ
થાબડા. અને બાઈ હવે હાલો ને જમી લઈ પ્લીઝ.
હાલો હાલો, માળા પૂરી થઈ રે પચાસ તો
કેટલી બાકી હજી?
એમ તો ઘણી વે અધૂરી એ પૂરી કરું.
ભલે ભલે હાલો તો ફટાફટ જમી લે.
કાલ તમે કેટલી આખા દાડા માળા ફેલો?
ત્રણસો.
સાડા ત્રણસો.
ત્રણસો થી સાડા ત્રણસો આખા દિવસમાં માળા ફેરે અમારા બા.
તમારા બા તમારા માટે માળા ફેરે છે બે ભાઈઓની. મારા દીકરાથી ભજન ના થાય તો એના ભાગની માળા હું કરું એમ કરીને થોડી થોડી પોતાની કરે, થોડીક પોતાની કરે, થોડીક તમારા બે ભાઈની કરે. Thank you કયો, Thank you કયો તમારા બાને.
અમારા બા તો અમારા બા હે.
લોકો પોતના પોતના વતી તો ભજન હર કોઈ કરે, પણ બીજારું ભજન કરે ને ઘણું કહેવાય
Thank you બા. ઘણું છે.
કે મારા છોરાને બિચારા એને તે કામ કામ કરે ને એને ભજનનું ટાણું ટાઈમ નથી જડતું, તે ભગવાન હું મારા દીકરા વતી હું માળા કરું. ભગવાન વદાડશે કે નહીં વદાડે પણ ભાવથી કરે રા.
ના વધે.
ભગવાન વદાડે કે ના વદાડે એને ભાવ ને કરે રા ને કે મારા દીકરાની માળા કરું, એને ભાવ એને બિચારાને. હાલો ફટાફટ હવે જો દેખો અહીંયા કન તરેશભાઈનું અને પપ્પાનું ટિફિન તૈયાર થઈ ગયું છે.
પાયલ ખાયરી સોપારી દબા દબી ખાયરી જતા એક ઉઠલાવીએ બીજી ઉઠતા વિમલ જબ્બા જુબા કેસરી.
બોલો જુબા કેસરી,
કેસરી જુબા કેસરી. તો એ વિચાર એ બોલવા આટું કોઈ વિચારતી શું કહેવાય શું કહેવાય, પણ આવડ્યું નહીં મને.
મારું છે ને લોહી બહુ જાડું થઈ ગયું છે ને, તો મને ડોક્ટરે કીધું લોહી પાતળું કરવાનું. તો મારા દિયરે મને એવી સલાહ આપે કે દવા ખાઈને લોહી પાતળું કરવું એના કરતાં સોપારી અને કચુકા ને એવું ખાવ. હા, સાચું કીધું ખોટું કીધું ભગવાન જાણે, હું એનું માનીને ખાવું નહીં. તો મને તને જ કરાવ્યું, માનું રે ખાવું નહીં એનું માનીને.
બોલતી તો જીયાજીનો બર્થડે છે તો વિશ કરવા માટે મમ્મી ભૈલા ચકલી ફોન કર્યો છે, પણ જીયાજી ઘરે નથી અત્યારે.
હવે આ બધા વાટ જુએ છે ને તમારો ઘરવાળો ક્યાં ગયો?
મારા ઘરવાળા સ્વામીને મળવા ગયા છે. જય સ્વામિનારાયણ.
અગિયાર વાગવા આવ્યા, હજી આમના ઘરવાળા આવ્યા નથી ઘરે. આ લોકો થાકી ગયા છે હવે વાતો વાત જોઈ જોઈને. તો હવે એ એમ વિચારે છે કે ડાયરેક્ટ યુટ્યુબથી અમે એને ગુડ હેપી બર્થડે કહી દઈએ. તો ચલો તમે લોકો કહી દો હવે.
મમ્મી કહી દો happy birthday.
Happy birthday Piyush Kumar, happy birthday.
પછી હવે ચકલી તારો વારો.
Happy birthday જીજુ. Happy birthday Dadubhai.
જમાઈ કને પાર્ટી માંગવી હતી, હવે આ જમાઈએ ને વિડીયો જોશે ને તે ખબર પડશે કે મારા સાસુ મા કને પાર્ટી માંગતા હતા ને ત્યાં દયા દયા પર દેવા આવશે.
તો તો સારું,
તો તો સારું ને, તમે કહેશો ને ત્યાં તમને પાર્ટી દેશે, ચિંતા ના કરો.
તો અય્યો અમે સરદારની પાર્ટી જોશે ને.
હા તો સરદારની, પંજાબીની, પછી મલયાલમની, પછી સાઉથની બધી પાર્ટી દેશે. તમારા જમાઈ આવશે ને એટલે હું આ વિડીયો જોશે ને એટલે તમને સરદારની પાર્ટી આપશે. ઓકે?
Okay, thank you, thank you. Bye.
Bye.
તો ચલો હવે આ બધા જાય છે વાટ જોઈ જોઈને. અગિયાર વાગી ગયા પણ હજી પિયુષભાઈ ઘરે નહીં આવ્યા. તો આ લોકો બધા ફોનમાં વાતો કરાવી, ટાઈમપાસ કરાવ્યું મમ્મી પપ્પા મમ્મીને ને ચકલીને ને ને હવે
હમ
કામનો મમ્મી ને ચકલી ક્યારના વેઇટ કરતા હતા કે એને તે જીજાજી ને જમાઈ આવે તો એમને હેપી બર્થડે કહી.
જમાઈ
આખો દિવસ એ લોકો એને તેમ વિચાર્યું કે રાત્રે શાંતિથી કહીશું, કારણ કે દિવસના એ જો કામ ઉપર હોય ને તો કે શાંતિથી વાત નહીં થાય, રાત્રે વિડીયો કોલમાં શાંતિથી વાત કરીને હેપી બર્થડે કહીશું. પણ મોકો જ ના મળ્યો ને વાત જ ના થઈ ને. હવે અત્યારે ક્યારના વેઇટ કરે છે કે જમાઈ આવે, જીજાજી આવે
આવી ગયા, આવી ગયા,
આવ્યા આવ્યા
આવે એમ.
જાઓ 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 જાઓ, આવી ગયા.
આવી આવી ગયા. હા જો આ ગાડી આવી, હાલ જ આવ્યા અત્યારે જ જસ્ટ. કેટલી વાર થઈ પિયુષભાઈ? તમારે વાટ જોતા હતા લોકો તમારી હેપી બર્થડે કહેવા. પિયુષભાઈ આવી ગયા ને આ લોકોનો પાછો ફોન ચાલુ કરી દીધો, કેમ કે વિશ કરવી છે એમને રૂબરૂમાં. ચલો એમને વિશ કરાવી દઈએ પછી તમને મળીએ.
જમાઈ આવી ગયા છે.
અચ્છા તો પિયુષભાઈ વિડીયો કોલમાં જોઈન થઈ ગયા છે. જો પિયુષભાઈ આવી ગયા છે વિડીયોમાં, વિડીયો કોલમાં અંદર. હવે જો એ આ રહે ખૂણામાં. ચલો આનું કામ સફળ થઈ ગયું બધાનું. કલાક ખણ ભલે વાટ જોઈ ફોનમાં નહીં.
સાચી વાત છે.
આજે છે ઉપવાસ, બર્થડે આપે સરખો મનાવી ન શકે એમનો.
હમ हाँ सही बात है, સાચી વાત છે.
મને લાગે છે લગભગ એને લગ્ન પછી આ ત્રીજા બર્થડેમાં ત્રણ વાર ઉપવાસ આવ્યા નહીં. પેલા અગિયારસના ઉપવાસ હતો જ એનો.
मोटा तो देखो कितना फुटा रही है।
મને યાદ નથી, मेरे को याद नहीं रहता है, सारी चीजें मैं भूल जाती हूँ।
हम्म
आप तो वही भूल गए, आज गुजराती में शूट करना है फिर भी हिंदी में बोल रहे हैं।
સાચી વાત है।
दिमाग इतना है पावरफुल, जब हिंदी बोलते तब गुजराती आती है, गुजराती बोलते तब हिंदी आती है।
मेरे को नहीं आती, मेरे को गुजराती नहीं आती,
તો
मैं आपको मैं आपकी बात नहीं कर रही, सबकी बात कर रही हूँ मैं, सबकी, मेरी
गुजराती इसको आती है।
હા પણ હવે ગુજરાતીમાં બોલવાનું છે એટલે અઠવાડિયું આપને ગલતી થાય થોડી ઘણી.
खुद। हम्म
ચલો ફાઇનલી પિયુષભાઈ આવી ગયા છે રૂમની અંદર. પોણા બાર થયા છે. હવે પિયુષભાઈનો બર્થડે પૂરો થવા આવ્યો છે ને આ બર્થડે એવો જ ગયો છે કે શું કે સુખો, કોઈ કેક નહીં, કોઈ કાંઈ ખાવાનું નહીં, કેમ કે આજે છે ઉપવાસ,
કોઈ એક્સાઇટમેન્ટ નહીં, કશું
કશું જ નહીં,
દુખીએ લુખો.
લુખે લુખો જવા દે કા.
આ મને એક મોટી ગિફ્ટ કઈ મળી ખબર? આપણા બ્લોગ ગુજરાતીમાં ચાલુ કરી દીધા ને, એ આપણી મોટા મોટી ગિફ્ટ છે.
પણ આપણે લોકો બ્લોગિંગ કરતા જ નથી.
આપણે vlog કરીએ છીએ.
આ તો vlog જ, આ vlog જ ને.
બ્લોગિંગ જબ બોલતે જબ જબ જઈને બોલે ને તો આમ જ બોલે ને, જે પાયલે મને કે આપણે બ્લોગિંગ તો કરતા જ નથી, બ્લોગ ચાલુ કરી.
એ મજા લઈને આ મજા લેવા વાળી છે. જો
એ એ મારી મિસ્ટેક જ નીકાળે રાખે રૂમ.
બ્લોગિંગ કેને કહેવાય અને બ્લોગિંગ કેટને કહેવાય, એમાં જમીન આસમાનનો ફરક છે.
જો બ્લોગિંગ એટલે આપણે જે વિડીયો બનાવીએ એને બ્લોગિંગ કહેવાય. બ્લોગિંગ એટલે લખીને જે અપલોડ કરે પોતાની કહાનીઓ એને બ્લોગર.
સ્ટોરી અપલોડ કરવી, રાઇટ કરવી, એ સ્ટોરી બોલીને અપલોડ કરવી અને એમાં ફોટોઝ, આપણે એક્ટિવિટીઝ કશું ના હોય એને બ્લોગિંગ કહેવાય.
સ્ટોરી
હમ
અને બ્લોગિંગ જે વિડીયો શૂટ કરીને એક્સપ્રેસ કરીને આપણે કહીએ એને બ્લોગિંગ કહેવાય.
સમજી તમે સમજી ગયા ને તમે તમે
સમજી ગયા ને? સમજી ગયા ને? હું તો મને તો કીધી હતી શીખવાડેલા.
તો નથી સમજતો, તો એવું નથી સીધું
નથી હું સમજતો,
સમજી તો જો આવડે બધું જેવું જીભમાંથી નીકળી જાય વારા ઘડી, એ મિસ્ટેક છે મારી, બીજું કાંઈ નથી.
બોલતું.
કે મારા હસબન્ડને, મારા સૈયાજીને ગુજરાતી બ્લોગિંગમાં જ્યાદા ઇન્ટરેસ્ટ છે, તો શાયદ એ પણ ઝઘડા બી આવી શકે મારા.
કારણ કે મને એને હિન્દીમાં ઝઘડો કરતા આવડતો નથી, ગુજરાતીમાં આવડે એટલે.
આજે તમે બધાએ સાંભળી લીધું કે આ માણસ મારા ઝઘડો કરે છે. આને કેમ કે મને હિન્દીમાં ઝઘડો કરતા નથી આવડતો, એટલે હું હિન્દીમાં ઝઘડો નતો બતાવતો, ગુજરાતીમાં ઝઘડો કરવા કરતા આવડે, બરોબર જવાબ દેતા આવડે.
એટલે ઈ ઈ કેમ કે પણ એમ નહીં, હવે શું એ ખબર છે, માતૃભાષામાં બોલવું તો બોલી જશે, આમાં હિન્દીમાં વિચારવું પડે હવે શું બોલવા લાગે, એટલે ઝઘડો શાંત થઈ જતો જલ્દી.
હા, એટલે એમ કે એનો મતલબ એમ કે હું એકલી ઝઘડો નથી કરતી, આ પણ મારા જોડે પૂરેપૂરો ઝઘડો કરે છે.
હમ
આમે બે હાથે તાળી વાગે ને, એક હાથે તાળી ના વાગે. આમ આમ ના થાય, આમ આમ થાય ત્યારે ઝઘડો થાય ને. હમ બે સાથે થાય તો.
અમે જસ્ટ જસ્ટ સેકન્ડ પહેલાં જ આ વિડીયો ચાલુ કર્યો અને પહેલાં જ અમે બે જણા ઝઘડીને બેઠા હતા, આમ આમ બેઠા હતા બે જણા.
કેમ અમને ખબર નથી?
બધાને ખબર છે, ટી શર્ટ માટે પરફ્યુમ લગાવ્યું તેના માટે.
અચ્છા ઓ અચ્છા અચ્છા પરફ્યુમ લગાવ્યું એટલે હવે આમને શું કર્યું કે આવીને સીધું ટી શર્ટમાં પરફ્યુમ લગાવી દીધું અને
પરફ્યુમ એ એકચ્યુઅલી હું તમને પહેલાંથી વાત કરું, આજે સવારના અમે શોપિંગ કરવા ગયા હતા રિંકલ દીદી માટે, ત્યારે આ એક ટિપિકલ બ્રાન્ડનું પરફ્યુમ લાવ્યા. એમને ત્યારે લીધું ત્યારે મેં કીધું હતું કે મને આ પરફ્યુમ નથી પસંદ, મને આનાથી દિક્કત થાય છે, પણ મને ગમે છે, તમને ગમે છે તો તમે લો, મેં ના નહોતી પાડી. પછી આ ઘરે આવ્યા ને ત્યારે મને એમને ક્લિયર કર્યું કે આટલું મસ્ત પરફ્યુમ છે, આટલી મસ્ત ફ્રેગ્રન્સ છે, તો તું કેમ ના પાડે છે? મેં કીધું કે પરફ્યુમ સારું છે, સ્મેલ સારી છે, હું ના નથી પાડતી, પણ જ્યારથી મને માઇગ્રેનની દિક્કત થઈ છે ને ત્યારથી મને અમુક પરફ્યુમથી બહુ જ એલર્જી થઈ ગઈ છે. એમ કે એ પરફ્યુમની સ્મેલ આવતાની સાથે મારું માથું ચસકા ચાલુ થઈ જાય છે અને મને બહુ પ્રોબ્લેમ થાય છે. તો મેં એમને ક્લિયર કર્યું હતું કે મને આ પરફ્યુમથી બહુ જ દિક્કત થાય છે, તો પ્લીઝ તમે મારી સાથે હો ને ત્યારે આ પરફ્યુમ નહીં લગાડો. તો એમને મને કીધું હું યુઝ કરીશ તારે યુઝ નહીં કરવાનું, અને હું હું જ્યારે લગાવેલું ત્યારે મારા જોડે નહીં રહેવાનું. મેં કીધું ઓકે ડન, અમારા વચ્ચે એ ડીલ થઈ હતી. પણ આજે જે I think બપોરના બે વાગ્યાની એક વાગ્યાની એક વાગ્યાની વાત હતી અને અત્યારે એ આવ્યા નાહીને ફ્રેશ થઈને અને આવતાની સાથે પરફ્યુમ લગાવ્યા. જ્યારે આ રૂમમાં અમે બે જણા એકલા જ હતા ત્યારે પરફ્યુમ લગાવીને ત્યારે હું મારો ફોનમાં ચડતી હતી. મને સ્મેલ આવીને મેં જોયું ત્યારે તો એ બોટલનું ઢાંકણ બંધ કરીને મૂકતા હતા. મેં કીધું તમને જરૂરી હતી અત્યારે લગાવવાનું? આજે એકાદશીનો ઉપવાસ છે, મને માઇગ્રેન આમે ચાલુ થયું છે સવારથી, સવારથી નહીં બપોરથી એકચ્યુઅલી માઇગ્રેન ચાલુ થયું છે, મને ચસકા પડે છે, હું હેરાન થઉં છું, મને વધારે હેરાન કરવા માટે તમે પરફ્યુમ લગાવી. તો બસ એના અત્યારે મેં મને તો ગમે ને હું ના લગાવું, બસ એ એ એના ઉપર અમારો મીઠો ઝઘડો ના કહેવાય, સિરિયસવાળો ઝઘડો થઈ ગયો. અને હું થોડી વાર પહેલાં જ આમ મોઢું ચડાવીને બેઠી હતી અને આ ટી શર્ટ ઉતારીને બારે મૂકી આવ્યા પછી વિડીયો ચાલુ કરવો પડ્યો, એટલે પહેલાં આ ઓઢ્યું પણ આ સારું નહોતું લાગતું એટલે પાછું ટી શર્ટ ચડાવ્યું અને પાછી સ્મેલ આ રૂમમાં ફરા ફરી વળી છે અને મને બહુ પ્રોબ્લેમ થાય છે. એવું એવું બધું થતું હતું અને થાય છે અમારે બે વચ્ચે, થયા રાખશે.
ચલો, આજે તેમનો બર્થડે છે એટલે સુકે સૂકો બર્થડે ગયો આજે.
બર્થડે છે હવે તો દસ મિનિટ દસ મિનિટની વાત.
આજે સાવ સુકાયેલો બર્થડે, એમ કે ન કોઈ પાર્ટી, ન કોઈ ગિફ્ટ, કાંઈ નહીં. રાજી થાય છે લો.
મને નહીં મળે તો મને દેવા નહીં પડે ને, દેવા નહીં ને
હા, આ માણસ એવો જ છે, બધું જોતો જ હોય કે બીજાના બર્થડે આવશે તો મને નહીં આપવું પડે.
એને મોકો ગોતે છે કે
તો એમને મને કીધું હતું કે મને તે પેલા શું કહેવાય ઇયરબડ્સ, ઇયરબડ્સ નહીં, હે હા બ્લૂટૂથ ફોન જોઈએ છે.
એરબડ, ઇયરફોન, હા બ્લુટૂથ.
તો એમને મને કીધું હતું બ્લૂટૂથ જોઈએ છે મારે, તો મેં કીધું ઓકે હું લઈ આપું. પછી મને કહે કે એવું કર ને બે મહિના પછી લઈ આપને. તો મેં કીધું તો બર્થડેનો ગિફ્ટનો મતલબ શું થયું, બે મહિના રહીને હું તમને આપું તો એમ birthday gift તો બર્થડે ઉપર જ અપાય ને, પછી બે મહિના પછી આપવાનો મતલબ શું? બે મહિના પછી હું તમને એમ પણ આપી શકું છું. એ કે મને મા રિંકલના મેરેજ ટાઈમે નવું બ્લૂટૂથ જોઈએ છે, આ મારું આમ પણ તૂટી ગયું છે, બગડી ગયું છે, તો અત્યારે તો હું જેમ તેમ કરીને ચલાવી લઈશ, પછી પાછળ જોઈશે.
હા, ભાઈને ઊંઘ આવે.
ગુજરાતી વ્લોગિંગમાં હું બહુ ધ્યાન દઈશ, ગુજરાતીમાં હું ફટફટ બોલીશ.
તો બોલવાનો વારો દે તો હું બોલું ને.
હા તે બોલો કે
હમ
વાત કાપી મૂકી દેવાનું આપણે શું
તો
મારે વાત કાપવું તો તું ઝઘડો કરે આમ તો પછી
તો તો
મારાથી ઝઘડા, મારા ઝઘડાથી એટલે બીક લાગતી તો પરફ્યુમ છટાઈને બેઠા ના હો તમે.
અચ્છા.
એમને બ્લૂટૂથ જોઈતું હતું, પછી પેન્ડિંગ રાખ્યું છે. મેં મને કે કવર આપી દેજે, જેમ મામેરામાં આપણે મામેરુમાં કવર આપીને મામેરું લખાવી એવી રીતના કવર આપવાનું કીધું છે, તો કવરની રસમ આપણે અત્યારે કરી લઈએ.
હમ
હમ
જલ્દી કરી લો, નકર જો વાગે કેટલે એ તો બતાવ.
એટલે તકડ ગિફ્ટ લેવાની તકડ હે, તકડ કેટલી છે એને
પાંચ મિનિટની વાર છે.
હે,
એટલે આ ભાઈને હમણાં ગિફ્ટ જોઈતું નથી એટલે કવર લે છે.
ગિફ્ટ લેવાની?
વાહ, આ તો નવું મેં જાણ્યું.
આ તો જે જડ્યું એ કામનું. આ જો તોય આ કવર દેવી મને, જો આ કવર દેવી.
ગાડી આ ફેરે તે ઓલું કર્યું,
શું કર્યું?
કવર કીધી હતી ને તે આ મને આ ગિફ્ટ દીધું, સરપ્રાઈઝ ગિફ્ટ. મને બહુ ગમ્યું.
જુઓ તો ખરે.
મને એમ હતું કે કવર મળશે હકીકતમાં, પણ હાચે ગિફ્ટ મળી ગયું મસ્તીનું.
એને લા આ એને આ બર્થડેમાં એને તે ગિફ્ટના કારણે અમારે બે વચ્ચે દલીલ થઈ અને લાસ્ટ બર્થડેમાં એ ગિફ્ટના કારણે અમારે બે વચ્ચે દલીલ થઈ હતી, જેનો ઝઘડાનું સોલ્યુશન જિંકલે કરાયું હતું.
પસંદગી જો
યાદ હે?
ના, મને યાદ નથી.
હર સાલ એસે બોલ, દર વખતે એવું કહે છે કે હેન તે તું મને ગિફ્ટ આપ નહીં, હું તને નહીં આપું ગિફ્ટ.
હા,
એને દેવા નથી, એને લેવાય નથી. એ એટલે માણસ એમ કે તું આપ જ નહીં મને.
તને યાદ છે?
હમ આ જો,
જિંકલ, આપણે હું ચકલીના લગ્નમાં ગયા હતા, ગઈ સાલ ચકલીના લગ્નમાં ગયા હતા, હું અલગ અલગ જગ્યાએ ગિફ્ટ મૂકી ગઈ હતી.
હમ
પછી એને તે તાર જીજાજી કાંઈ જ બોલ્યા નહીં, હું એમાં ખોરાઈ પડી હતી.
રિએક્શન હતું દીધું.
કાંઈ રિએક્શન નતું આપ્યું.
કઈ કાંઈ જ ના બોલ્યા.
આ જો, મસ્ત મજાની ટી શર્ટ.
વાહ, મારે ફેવરેટ આ કલર એ કેવી લાગશે
ફેવરેટ.
સાઈઝની ને કલરની
મને આ કલર ને બહુ મસ્ત લાગે.
સાઈઝની
આ તો મોજ પડી ગઈ તમને.
સાચે મજા પડી ગઈ. એ બીજું છે એમ. વાહ,
બે છે. સ્ટીકર એ કાઢવાનું ક્યાં જરૂરી?
લાગે
કલર રખા લાગે રોયલ,
હા
એમનો ચહેરો બદલી ગયો.
મસ્ત લાગે,
સાચું કે હું બે ત્રણ વર્ષ નાનકડો થઈ ગયો.
મસ્ત લાગો.
મને ટી શર્ટ મસ્ત લાગે.
પ્રેમ જેવો લાગે રે. પ્રેમ પેલા જેવો ને.
પ્રેમ ભાઈ આપકો મિસ કર રહે હમ.
પ્રેમનો હાર આવેલો. હવે નીંદર આવે છે, નીંદર ચડી છે હવે. અને અમારા સાહેબ આ ગિફ્ટ જોઈને ખુશ થઈ ગયા છે. તો ચલો, બસ એ જ કહેતી હતી કે આજના બ્લોગમાં આજ, અરે યાર, આટલા ટાઈમથી હિન્દીમાં એન્ડિંગ ને સ્ટાર્ટિંગ કરી છે તો ગુજરાતી ફાવતી પણ નથી.
આજે આજે હે ગુજરાતીમાં કેવી રીતે કરીશ તું કહેતા ખરી?
તમે શીખવાડો, એન્ડિંગ તમે કરો.
મેં ના
આપણે મિલી ભગત કરી. મોર્નિંગ હું સ્ટાર્ટ કરું તો એન્ડ તમે કરો.
ભલે હાલ એવું કરીએ.
હા, તો હવે ગુજરાતીમાં તમે એન્ડ કરી દો.
તો આજના બ્લોગને અમે હમણાં જ સમાપ્ત કરી રહ્યા છીએ. મળશું અમે તમને કાલે આ જ રીતે, આ જ ટાઈમે, આ જ સ્માઇલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, ભારત માતા કી જય.
તો ચાલો, આજના વ્લોગને અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો ગુજરાતીમાં, પ્લીઝ તમે અમને કમેન્ટ કરીને જાણ કરજો. બીજી કોઈ ટિપ્સ હોય, કોઈ સજેશન બીજું હોય અમારા વ્લોગને લગતું, અમને લગતું, તો પ્લીઝ તમે કમેન્ટ કરીને અમને જણાવજો, તો અમને ખુશી થશે. અમને એમ લાગશે કે તમે લોકો અમારા અમારા ઉપર ધ્યાન આપો છો, અમને ઇન્ટરેસ્ટ, અમારામાં વ્લોગમાં ઇન્ટરેસ્ટ લો છો. તો પ્લીઝ કાંઈ પણ દિક્કત હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો પ્લીઝ અમને કમેન્ટ કરીને જણાવજો. અને આજના વ્લોગને અમે અહીંયા જ એન્ડ કરવા જઈએ છીએ. મળશું અમે મળશું અમે કાલે તમને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી અમને રજા આપો, બાય. હવે મને છે ને મોર્નિંગ અને એન્ડ મને એને તે યાદ કરવું પડશે.
લખીને રાખી દીધું.
લખીને નહીં, પેલું મારું છે ને ઓલું મોર્નિંગ સ્ટાર્ટિંગ મારું એક જ ટોનમાં થતી ને, અને એ ટોનને મારા કેટલા કોપી કરતા.
હા, તો એક કામ એક કામ કર, જો વાત, હા, હિન્દીમાં જ કર,
સ્ટાર્ટિંગ ને એન્ડ હિન્દીમાં જ કરવું હોય. બસ મને બી એવું લાગે છે, કેમ કે મને મારું સ્ટાર્ટિંગ ને એન્ડ કરવું હોય ને હિન્દીમાં મને ખૂબ ગમે છે.
કારણ કે મને ગમે તને કે નાના નાના છોકરાઓ આની કોપી કરતા હોય ને, હેલો ગાઈસ, એ વાળું આનું કોપી કરે
હા નહીં, હા, કેટલી કેટલી જગ્યાએ એવું બને છે. અમારી સોસાયટી, ઇવન અમારી સોસાયટીના છોકરાઓ છે ને, આ બે ઘર છોડીને રહે છે, એ લોકો બી બપોરના ટાઈમે જ્યારે રમતા હોય ને ત્યારે એને તે હેલો ગાઈસ, અમે હમ લોગ ખેલને જા રહે એવું કરીને વાતો કરતા હોય, અમારા અમારા સ્ટાઇલની કોપી કરતા હોય. અને કેટલા એ લોકો નાના નાના ભૂલકાઓ છે, એમના પેરેન્ટ્સનો મને કોલ આવતો હોય કે મેસેજ આવતો હોય, ઇવન તમને મેસેજ બી હતો ને તમારા ફ્રેન્ડનો કે મારી છોકરી બંને છે ને પાયલની કોપી કરે છે, આખો દિવસ હેલો ગાઈસ હેલો ગાઈસ કરે છે. અને કેટલી લોકો કેટલાય લોકો છે, કેટલી મારી ફ્રેન્ડ છે જે મને હાય કહીને ના બોલાવે, હેલો ગાઈસ કહીને બોલાવે છે. ઇવન ભાભી પણ, સંતોષ ભાભી મને ઓલવેઝ હેલો ગાઈસ કહીને બોલાવે, હેલો ગાઈસ. બહુ લોકો મારી આ હેલો ગાઈસ વાળી કોપી કરે છે, અને આ વાળી પણ, આ વાળી પણ. તો હું એવું વિચારું છું કે હિન્દીને એન્ડ હિન્દીમાં અને સ્ટાર્ટ બી હિન્દીમાં રાખીએ, બાકી બધું વચ્ચેનું ગુજરાતી.
ગુજરાતીમાં.
અને ક્યારેક ક્યારેક હિન્દી પણ બોલી લઈશ, કેમ કે હિન્દીમાં મને બહુ મજા આવતી હતી સિરિયસલી. તેમાં મને બધાથી ફેવરેટ મારું જિંકલનું અને મમ્મીનું હિન્દી હતું, એ હું સાચે મિસ કરીશ. મને બહુ જ ગમતું મમ્મીનું જિંકલનું હિન્દી. તો કોઈ વાંધો નહીં, પણ આજ
કભી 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 શું હે, ક્યારેક ક્યારેક આપણે મસ્તી કરશું, હિન્દી બોલાવશું મમ્મીને.
હા, ક્યારેક ક્યારેક આપણે હિન્દીમાં પણ કરીશું શૂટ, મને બહુ જ ગમે છે એટલે. તો ચલો, આજના બ્લોગને હું અહીંયા જ સમાપ્ત કરું છું. મળશું અમે કાલે નવા બ્લોગ સાથે. બાય.